ત્રણ ચાર દાંતડ હતા, એમાં કયું દાંતડું? એ દાંતડું રહ્યું.
એ સારું વાટે છે. મને કહી દીધું.
હા, જો તો આ બધી કોળી વિખાય છે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાચા નરવા રાખ્યા એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે શીરાવીને હવે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ ને હવે ફટાફટ બધું ઘરનું કામ કરવાનું છે. થોડું ઘણું પહેલાં થઈ ગયું હોય ને થોડું ઘણું હજુ બાકી હોય. શીરાવીને પછી વાસણ ને પાણી ને એવું બધું હોય એ પછી કરવાનું થાય. અને શિવાની બેન ને હું બંને નાઈ આવ્યા છીએ, એટલે બે અત્યારમાં નાઈ નાખીએ છીએ ને શિવાનીને હોતાને આપણે તૈયાર કરી દીધી છે. અને વિહાનભાઈનું વંશભાઈ એ છે એના ઘરમાં. વિહાનભાઈ હુતા હોય ને વંશભાઈને કાંઈક લેસન ને એવું બધું કરવાનું હાલતું હોય. અને અત્યારે આજે આપણે હરગવાની કઢી પણ સરસ મજાની બનાવી નાખી છે. એટલે બધા જો શીરે હોય ને એટલે બધું જે આમનો માડા હાવડું પડ્યું છે. આમાં આપણે હરગવાની કઢી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. ઘણી તો બરણીમાં હોતન ભરી લીધી છે, કેમ કે ખેતર લઈ જવાનું હોય ને એટલે દૂધ ને કઢી ને પછી રોટલી ને છાશ ને એવું બધું ખેતરનું ભાત હોતન તૈયાર થઈ ગયું છે. શિવાની બેન ની છે જ જવું છે? ક્યાં લઈ જાય તને? ક્યાં જવું છે? સમજો મને બાય બાય કે હે. મારે ને શિવાની મેચિંગ મેચિંગ થાય છે કપડાં. સુમિત ને ક્યાં છે હાલ? સમજો હવે બે હાલા જશે, ઓલા ઘર બાજુ જવું હશે. સુમિત ઉપર રહી જાય છે. હાલ તો પાછી આવે છે લેવા. લઈ જા ભૈલાને, લઈ જા. હાલ કે હાલ ભાઈ કે તો. આજે મારા વંશભાઈ ને ઉગમણા દી ઉગ્યો હોય છે નહીં? ઉગમણા ઉગ્યો તો ને આજે? હે હે કે ડિસ્ટર્બ કરું છું? ડિસ્ટર્બ કરું છું? કાંઈ બોલતો નથી. લેસન કરવાનું હાલે છે ને, આજ સરખો દી ઉગ્યો છે ને એટલે વંશભાઈ અત્યારમાં લેસન કરવા બેસી ગયા છે. કા આજે લેસન આપ્યું છે ને જાજુ લેસન છે એટલે, નકર તો અત્યારમાં કઈ લેસન તો કરે ને, બધા છોકરા રમતા હોય ને વંશભાઈ કઈ લેસન કરે નહીં. વંશ અત્યારે કઈ બોલશે નહીં. હાલો ને આપણે વિહાનભાઈ અત્યારે આરામ કરે છે. વિહાનભાઈ ટાઢા પરની હારી નીંદર આવે, કેમ કે અત્યારમાં હજુ સવાર સવારમાં ઠંડો ઠંડો પવન આવતો હોય ને એટલે હારી નીંદર આવે. તો એ તારે વાંધો ન આવે, એટલી બધી હજી લૂ નથી આવતી. પછી લૂ ને એવું આવવા મળે ને એટલે નાના છોકરાને થોડુંક વધારે કહેવડાવે, હુવામાં તકલીફ પડે. અને હજી તો એટલો બધો વાંધો નથી આવતો, એટલા બધા તડકા લૂ આવે એટલા તડકા હજુ નથી પડતા.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજે હવે આપણે વાડીએ જવા માટે તૈયાર થઈ ગયા છીએ. શિવાની બેન નો તો ઠેલો બેલો ગાડીએ ટીંગાડી દીધો છે. અને શિવાની બેન માટે કાંઈક ખાવા સારું જોયું ને કા?
શિવાની માટે ટિફિન.
ટિફિન ભરી લીધું. જો આવું કાંઈક નાનકડું એવું.
શિવાની એટલું ઘણું નહીં.
હા, વાડીએ ભૂખી થાય, ઘરે હોય તો બહુ ન ખાય, પણ વાડીએ તો ખાય
વાડીએ તો ઈ ખાવાનું શરૂ રાખશે ને ખવાય ને તો નિરાંતે ખાય હોતન લેસન. આ ઘરે બહુ જ ફન કરે છે.
હા.
અને હવે શિવાની માટે શું લેવાનું છે, હે શિવાની?
હા, એ તને ખબર હોય તો ને. આ તો એક ટિફિન નું કહેતી હતી ને ઠેલી બેલી બંધાઈ ગઈ છે ને. હવે આપણે એમ કેવાય ડુંગરમાં હવે ઘઉંનું ને એવું બધું વાઢવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. કેમ કે આમ સુકાઈને આમ ખખડી ગયા છે, એટલે હવે વાઢ એવા થઈ ગયા છે, એટલે હવે વાઢવાનું કામકાજ શરૂ કરી દીધું છે. કાલનું છે, મોટા ભાઈ બા ને અંકિતાની બધા એના વાડીએ જ છે, એટલે હવે આપણે જાવી છીએ. હા, ધોમ તડકો, ધોમ તડકો.
ધોમ તડકો.
તો હવે આપણે ડુંગરમાં પહોંચી ગયા છીએ અને અમારે એમ કહેવાય કે આ સિઝનનું છેલ્લું ખરું હવે બાકી રહ્યું છે ઈ છે હવે ઘઉંનું લેવાનું.
કમાઈ પાકી જાય એ લઈ લેવાના છે હવે. એટલે બધા ખળા પૂરા થઈ જાય પછી નહીં શિવાની?
હા, હવે છેલ્લું ખરું છે.
શિવાની ના ગાલ તપી ગયા હો, ઉના ઉના લાગવા મળ્યા ઘરે ટાઢા ટાઢા હોય હે.
ઉના થઈ ગયા. તો આ બાજુ ઘઉંનો પાથરો મળાઈ દીધો લાગે છે.
હાલો હાલો તો તો કેટલા વાટાઈ ગયા છે દો, કેટલા વાટવાના છે? અહીં કે ખેતર શિવાની તો બાપુ છે એ કોણ કોણ છે? બધા હજી તો આરામ કરે, ચા પાણી પીતા હશે.
ચા પાણી બનાવવાનું ને એવું બધું હાલતું હોય છે ગરમા ગરમ. આટલામાં થોડાક લીલા હે, આપણે પોક કરવા લીધા હે ને ઈવડા ઈ.
ચા પીવાના.
અને અંકિતાબેન ને એના આમ તો બપોર હાલે છે કે ચા પાણી હાલે?
હવે શું છે પી ગયા સા લ્યો, આપણે આવ્યા કાંઈક ખૂટી ગયો સા.
ખોટી ગયા તો
બનાવો હતો.
કેવું છે?
થાય.
તો આવી.
તઈ?
તો ઓલા શિવાની તાર કાકા હોત બાકી તો.
કાકા અત્યારે આવ્યા છે.
આ હાલ વરી ના તાર તો બિચારી.
ના, આમ બાપુ હાથ કરે જા જા.
આ હાલ. લે.
બાપુ પાસે વહી ગઈ.
હા, તમે શું કામે આયા છો? ચેતોડી ખાવા કે ઘઉં વાટવા?
શેતડી ખાવા.
ચેતોડી ખાવા? હે શિવાની, ચેતોડી ખાવા?
શેતી ખાવા આવ્યા છે મેં.
થોડીક શિવાની હાલો ઉતારજે ને પછી હાલો પછી જાય ઘઉં વાટવા, નકરું પછી આ કઈ સાયન સાય નહીં બેહવાનું. ઘરે સાયે બેઠા હોય ને અહીંયા આવીને પાછું સાયે બેહવાનું, બરોબર ને? તો વાડી આયા છીએ તો થોડુંક કામે હારવાર કરવું પડે.
મને તડકો લાગે.
તને તડકો લાગે? તને ન લાગે, શિવાની નહીં તડકો લાગે છે. કાં બટા તડકો લાગે છે?
હેલા આપણે ઘરેથી દાંતરડું નથી લાવ્યા અહીંયા.
હવ.
તમારા પાકની દાંતરડી હશે અહીં વાટવા.
અરે તારા ભાગના દતડા હોય જ તે, તું તારે ઉપાધિ કર. ભજો અહીંયા પડ્યા, કેટલા પડ્યા?
ક્યાં હે?
1 2 3 પડ્યા સમજો. એટલે નથી એમ તો બોલતી જ નહીં, બરોબર?
પણ ઈ મન ન ફાવે. ઈ મન ના ફાવે.
નો ફાવે ને તો નાકણ આપણે બદલાઈ લઈશું.
મને કઈ ના ફાવે. મને ના ફાવે શિવાની દાંતરડા વાટવા, વાટવાની દાંતરડા.
ફાવે તે કાં બટા?
શિવાની કોણ રમાડશે?
શિવાને હું રમાડે તમ તારે ઉપાધિ કરમાં હો.
શિવાની નહીં રે, રોવા મળશે.
ઈ રે તે
નહીં રે રસ તું દીકા.
હું રાખું ને કાં બટા?
અંદર એનો જોજો હમણાં, જોજો હમણાં શિવાની જો મારે આમું ને આમું ધરે છે એક જ ધરી જો.
દાંતડા લેવામાં શું આટલી બધી વાર લાગે હે?
દાંતરડું એટલે આમ ચૂઝ કરવાનું છે કયું લવ એમ. ત્રણ છે ને એટલે ઓટી ટોટી કરી નાખ્યું. હાલો ઓટી ટોટી ટીન તડાકા જલ વિજલ અપકા વેલી પાવા પેલી શંકર પૂછે કેટલા વાગ્યા? 1 2 3.
લે, લઈ લો, જવા દો.
આ દાંતરડું પાસ થયું, પણ આ પાસ થયું છે, પણ આ બહુ નહીં વાટતું.
હવે ઈ જ લેવાનું, હવે બીજું નહીં લેવાનું.
આ બાજુના થોડા ઘણા ઘઉં વટાઈ ગયા છે અને ઊભા છે ને થોડાક લીલા છે, એટલા માટે ઊભા રહેવા દીધા છે. અને આમાં આપણે કઈ નવું વાવેતર કર્યું નથી. અને આપણે ત્રણેય દાંતરડા લઈ લીધા છે. જે સારું વાટશે ને એ દાંતરડો આપણે વાટવામાં રાખશું. પેલા ત્રણેયથી અખતરો કરી દઈશું. અને આ બાજુ જો બધા વઢાને કમ્પ્લીટ થઈ ગયા છે. શિવાનીને હોતન તડકાની લઈ ગયા છે પડામાં એના પપ્પા, પછી રહેશે ને એટલે ઝૂંપડીએ સાંજે પાછા આવતા રહે. અત્યારે તો જો અત્યારે થોડીક વાર ગમશે, પણ તડકો તો હજી બહુ જ છે. હજી ઘણો ખરો તડકો લાગે, કેમ કે હવે તો ઉનાળો આવી ગયો એટલે હવે તડકો જ લાગવાનો છે. ને બહાર મોટા ભાઈ બધા વાઢવા જતા રહ્યા છે, એટલે હવે આપણે જ આવી છીએ. ક્યાં પહોંચ્યા છે? આ બાજુથી કેરા લેવાનું ચાલુ છે, પણ આપણો કેરો તો ક્યાંય હશે, આપણે તો ક્યાંથી લેવાનો થાય કોને ખબર. હવે જાય પછી ખબર પડે. હાલો શિવાની બેન, હજી પૂળા વાળવાના નથી હો, આ રીતે પાથરા કરેલા છે. પૂળા હજી વાળવાના, પછી ડુંડી માથે પગ દેવાય ન જાય એમ હાલવાનું. તો બાનો કેરો સંધાયથી મોર છે. અને અંકિતાબેન ક્યાં છે? અંકિતાબેન ને 10મું ધોરણ પૂરું થઈ ગયું છે, એ તો ખબર જ છે બંધાઈને નહીં, એટલે કે દેખાતા નથી હવે. કોઈ ક્યાં છે?
કોઈ વાહ સામે જોન વારે.
ક્યાં કેમ વાહે છે હંધાઈ છે?
તો કામ કરવું છે કે ભણવું છે?
બા ક્યાં આઠે પહોંચી જાવ છો? બાનો કેરો કેટલો આગળ છે. અને અંકિતાબેન તો હંધાઈ જ છેલ્લે, હંધાઈ જ છેલ્લે. મારે અહીંથી જ લઈ લેવાનું ને કેરો તો કે હા અમે જવાનું છે. હે.
નાખીને વાટવા માંડીને.
ના તો કેરો લેવાઈ ગયેલો છે. આ બાજુનો કેરો લઈ લો તમારા પાસે, પછી હરીફાઈ કરવી બે તો.
હવે સડાસડી કરવા દો આપણે.
અંકિતાબેન અરે અંકિતાબેન એનીથી બહુ કામ કરતા ને હું નથી કરતી ને, એટલે આજ બે હરખે હરખાની હરીફાઈ કરવી. બહાર જ ન હાલવી, બા તો મર જ છે. હે.
ભેગા હરખા ભેગા થઈ ગયા બે.
બેન પાસે ન રહેવાય તો અંકિતાબેન ને મજા આવે ઘઉં વાઢવાની કે ઓલી નિશાળે ગમતું તું? આયા આમ જોઈ કે આયા ગમે હે. નિશાળે એ મજાનો કેવો પવન આવતો હોય ને બેન ચીસ માથે બેહવાની નો મજા આવે. આય ગમે તમને ઘઉં વાટવા ગમે? અંકિતાબેન ને ઘઉં વાટવા ગમે, એને તડકો લાગે નહીં જો શિવાની ને. તો હાલો હવે અંકિતાબેન હારે આપણે હરીફાઈ કરવાની છે. હવે દાંતડા ત્રણ લાવ્યા છે, જોઈ કયું સારું વાઢે છે, પછી આપણે વાઢવાનું ચાલુ કરી દેવી.
ઘઉં મીણા વાટવા આમ તો શિવાની તાર વાટવા ખાવ હે. દાંતડું તો હાલે છે ને હરખું કે નથી હાલતું?
આ સારું હાલ્યું.
ઈ હારું હાલ્યું. ત્રણ ચાર દાંતડા હતા, એમાં કયું દાંતડું? ઈ દાંતડું રહ્યું.
એ સારું વાટે છે. અંકિતાબેને જ મને કહી દીધું અગાઉ કે ઈ દાંતરડું સારું છે એમ.
છે.
હરખા નાખો ઘરની ઘોડે.
તો શું
તો ઘઉં તો નાખી મારા.
હા, જો તો આ બધી કોળી વિખાય જાય, હરખું નહીં ખા.
કઈ 400 વાળા દાડિયા નથી કઈ?
આ ભી દેવાય નહીં. તઈ કેટલા 300 વાળા છે.
એકેય વાળા દાડિયા નથી. જો બસ. લો બસ.
કોળીઓ કરતા ને થાને ઘઉં વાટે આવી ગયા.
હાલો બોલો, વાટવા બોલો, હાલો છે ને બોલો માં.
બગાડતા નહીં, બીજું કાંઈ નહીં. આમ તો મોઢા પર જવા દે જો.
તો બે એક કેરામાં છે ને બે રેવી એટલે એમ જ થાય. ન થાય એમ અંકિતા બેન?
હા, તો બીજો કેરો લઈ લે, ઓ પડખે છે જ તે.
ઘણા ખરા ઘઉં આપણે વઠાઈ જશે ને આપણે શિવાની બેનને રાખવા ઘડી જતા હતા અને પાણી ભરવા જતા હતા. હવે અંકિતા બેનને એને તરસ લાગી છે એટલે કીધું પાણી બાણી પાઈ આવી. ઘણા કેરો ને અંકિતા બેન તો વાહે ને વાહે છે, મોટા ભાઈ બધા તો ઉતરી રહેવા આવ્યા બાન બે. અને અંકિતા બેનને આ બાજુ ઠેઠ સા છે ને શિવાની બેન જુઓ એના પપ્પા રમાડે છે હવે તો. નહીં શિવાની પાણી ભરવા ગઈ ને તેને એમ કે હોય જાય છે, કાં તો રોવાનું ચાલુ કરી દીધું. અને આપણે ક્યાંય જતા નતા ને આપણે પાણી ભરવા ગયા હતા. કેમ અંકિતા બેન તરસ લાગી ગઈ? કેમ ના પાણી ભરવા ગયા હે કેમ? હાલો હવે પી લો, હાલો હાલો ફટાફટ પાણી પી લો. ને આપણો કેરો જો આટલો બધો વાહે રહી ગયો છે. હું ને અંકિતા બેન બે હારે લેતા હતા. હું ઠેઠ ક્યાં છે ને ત્યાંથી વહી ગઈ હતી પાણી ને એવું ભરવાનું શિવાની બેનને રાખવા. કાહુદીનમાં બાન મોટા ભાઈ તો ઠેઠ છેઠે ભોગવા આવી ગયા. હવે અમારે કેરો ફટાફટ પોગાડવાનો છે નહીં અંકિતા બેન? હાંજે, હવે હાંજે, હવે હાંજે જ તે હો. પાણી પી લો એટલે પછી ફટાફટ ઉપાડવી બે. અને શિવાની બેન ને તમે એક ચક્કર મરી આવો. ક્યાં ગઈ શિવાની? ક્યાં ગઈ? ક્યાં ગઈ? Bye bye, Tata. જાઓ, એને આવું છો. હા, તમે કાંટો મરે આવો ખાવામાં ઘણા ખરા ઘઉં વાટ નાખવી. તો હવે આજનું કામ અમારું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે જવાનું છે ઘરે. અને હાથમાં આમ જો ફરફોલા પડી ગયા. આ હાથમાં નથી, આ હાથમાં ફરફોલા પડી ગયા, જમણા હાથમાં ફરફોલા પડી ગયા છે. અને હવે બસ ઘરે જવાની તૈયારી આપણે કરવાની છે. કેમ શિવાની બેન ને શિવાની ના પપ્પા તો આટા ફેરા મારે ને છેતુરી બેતુરી ખાધી નહીં.
ઘડીક ઘઉં વાટો આવી ગયો તો સારું હતું.
અમુક ને શિવાની ઠકવાડ દીધા.
હું ઘડીક બેહવા ન દે.
ફૂ હવે ફૂ બધો નહીં શિવાની, એવું છે. હાલો તો હવે આપણે ફટાફટ બધી હવે પેકિંગ બેકિંગ કરી લેવી. આપણે જે લાયા હોય એ વસ્તુ બધી લઈ લેવી ને દાંતડિયા છે અહીંયા મૂકી દેવી. અને કાલે પછી આવવાનું થાય કે ન થાય નહીં,
એ હવે સવારે ખબર પડે.
સવારમાં ખબર પડે. તો હાલો હવે ફટાફટ આપણે હવે ઘરે જતું રહેવાનું છે. અને શિવાની બેનને જો અહીંયા સેતુરી વીણીને રાખી છે શિવાની હાટું. આમ જો કેવી સરસ મજાનો દેખાવ આવે સેતુરીનો. આમ જો મળ ખાવા હાલો જો ચેતુ ચેતુ. તો હવે આપણે હાથ પગ ધોઈ નાખ્યા છે ને ઠેલી બેલી આપણે લેવાઈ ગઈ છે અને ગાડી હોતા ને આપણે જાપે આવતી રહી છે. શિવાની બેન ને એના પાપા બે. હાલો હવે જવાનું છે, આ નહીં આવવું હોય. હાલો હાલો તો આપણે વ્યા જઈએ. શિવાની ભલા એને રહી નહીં.
અને વાડી આવીને જો આજે એક નવું કામ કર્યું, બેઠા બેઠા સંપલ તોડ.
શું કર્યું? કાંઈ કામ ન કર્યું, સંપલની ડટી તોડ નાખી. એવું કામ કર્યું શિવાની ના પપ્પાએ. હાલો શિવાની, શિવાની ના શું કામ લઈ જાય ખબર છે?
એ બોર ગોત બહુ બોર અત્યારે ઉકલી ગયા છે એવું છે.
એવું બધું છે, બોર ઉકલી ગયા છે ને શિવાની બેન ને બોર ખાવા છે. પણ આપણા ઘરે થોડા ખુકલ બોર પડ્યા છે ને એ તને ઘરે આવીને દસ હો ઘરે જઈને. હાલો ના હાલ એમ કે છે ત્યાં નહીં જવું હવે. હાલો જો જાજુ ટાણું નથી દી હાથમાં થોડી ઘણી જ વાર છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
બોર્ડ કાંટા વાગશે.
કાંટા હાથે વી એવી બોર લેવાના ક્યાં એક બોર દેખાય છે ને? હે જોય આ એક લો ઈ પડી ગયું નીચે.
કાંટા વાગશે.
હાલો.